નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સ્વચ્છતા ત્યાં પ્રભુતા નિબંધ વિશે શીખીશું. મિત્રો, સ્વચ્છતા એટલે કે શુદ્ધતા, સફાઈ અને વ્યવસ્થા જીવનમાં એક અગત્યનું સ્થાન ધરાવે છે. આપણું ઘર, ગામ, શહેર અને દેશ સ્વચ્છ હોય તો આરોગ્ય સારું રહે, સુંદરતા વધે અને જીવનમાં આનંદ છવાય. આપણા પૂર્વજો કહેતા આવ્યા છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એટલે કે જ્યાં સ્વચ્છતા છે ત્યાં ભગવાનનું નિવાસ છે. સ્વચ્છતા માત્ર ઘરની અંદર પૂરતી નથી, પરંતુ મન, વાણી અને વર્તનમાં પણ શુદ્ધતા જરૂરી છે. શરીરની સ્વચ્છતા માટે રોજ સ્નાન કરવું, સાફ કપડાં પહેરવા, દાંત, નખ અને વાળની સંભાળ લેવી જોઈએ. ઘરની સ્વચ્છતા માટે કચરો સમયસર દૂર કરવો, પાણીનું ટાંકી સાફ રાખવું અને રસોડું શુદ્ધ રાખવું જરૂરી છે. મિત્રો, ગામ અને શહેરની સ્વચ્છતા માટે દરેક નાગરિકનું કર્તવ્ય છે કે કચરો ફેંકવા માટે નિર્ધારિત સ્થાનનો ઉપયોગ કરે, જાહેર સ્થળોએ થૂંકવું કે ગંદકી કરવી નહીં. સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાન જેવી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, પરંતુ તેની સફળતા માટે નાગરિકોની સક્રિય ભાગીદારી જરૂરી છે. મિત્રો, સ્વચ્છતા આરોગ્ય માટે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. ગંદકીથી મચ્છર, માખી અને જીવાણુઓ ફેલાય છે, જે મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડ જેવી બીમારીઓનું કારણ બને છે. સ્વચ્છતા રાખવાથી આવા રોગોથી બચી શકાય છે અને હોસ્પિટલના ખર્ચમાં પણ બચત થાય છે. માત્ર બાહ્ય સ્વચ્છતા પૂરતી નથી, મનની સ્વચ્છતા પણ એટલી જ અગત્યની છે. મનમાં ઈર્ષ્યા, દ્વેષ, લાલચ અને ખોટા વિચારો ન હોવા જોઈએ. સારા વિચારો, સારા શબ્દો અને સારા કાર્યો મનુષ્યને સચ્ચા અર્થમાં સ્વચ્છ બનાવે છે. મિત્રો, સ્વચ્છતા આપણા દેશની પ્રગતિ સાથે પણ જોડાયેલી છે. સ્વચ્છ અને સુંદર શહેરો પ્રવાસીઓને આકર્ષે છે, જેનાથી આર્થિક વિકાસ થાય છે. સ્વચ્છ પર્યાવરણમાં રહેતા લોકોનું માનસિક સ્વાસ્થ્ય સારું રહે છે અને તેઓ કાર્યક્ષમ બની શકે છે. અંતમાં, સ્વચ્છતા માત્ર એક આદત નહીં, પરંતુ જીવનશૈલી બનવી જોઈએ. દરેકે પોતે ઉદાહરણ પૂરું પાડવું જોઈએ અને બીજાઓને પણ પ્રેરિત કરવું જોઈએ. આપણે સૌ મળીને નક્કી કરીએ કે ઘરમાં, સમાજમાં અને દેશમાં હંમેશા સ્વચ્છતા જાળવીએ, જેથી ખરેખર જ્યાં સ્વચ્છતા છે ત્યાં પ્રભુતા રહે.